અને મારે શેરીમાં લેવા આવવું પડે.
એમ પણ જોયું ને, આને દોસ્તી કહેવાય. તમારા ગ્રુપમાં કોણ આવો દોસ્ત છે કોમેન્ટ કરી જણાવો.
Hit the subscribe button.
Hello મિત્રો, ગુડ મોર્નિંગ. તમે કેમ છો બધા? I hope કે તમે બધા જ લોકો ઓકે જ છો, મજામાં જ છો અને મોજની ખોજમાં જ છો. તો સવારના ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું આજના આપણા નવા બ્લોગની અંદર. આજે છે આપણા બ્લોગનો કેટલામો દિવસ છે એટલામાં આપણે બ્લોગમાં નહીં, આપણે એન્જોય કરો. તો ભાઈ આજે કઈ તહેવાર છે કે આપણે આજે ઓગણીસ, આવતીકાલે આપણે દિવાળી છે, બરોબર? આવતીકાલે આપણે રાત્રે ધમાધમી યુદ્ધ થવાનું છે, એટલે કે મારવાનું નહીં, હિંગોરિયા. એટલે તમને સાવરકુંડલાવાળાને ખ્યાલ હશે, પણ જે બહારના હશે ને એટલે અડધાને ખ્યાલ નહીં હોય. સાવરકુંડલામાં હર વર્ષે દિવાળીમાં સામ સામા હિંગોરિયાથી રમે છે, એટલે કે સામ સામા ફેંકીને આનંદ લે છે નિસ્વાર્થ ભાવે, કારણ દુશ્મની એવું કાંઈ નહીં, મોજ મસ્તી એમ ફટાકડા ફોડે પણ હિંગોરિયાથી. તમને આવતીકાલના બ્લોગમાં બતાવી દઈશ. આજે આપણે સાવરકુંડલામાં પ્રોગ્રામ છે નાવલી મહોત્સવમાં, ત્યાં આજે મોટી બે ત્રણ હસ્તીઓ આવવાની. હસ્તીમાં એટલે કે એક છે કોણ છે એકનું ખબર નહીં, એક રાજ ગઢવી ફાઇનલ છે, એટલે એ આવવાનો ફાઇનલ છે, મને નામ ખબર છે રાજ ગઢવી. બીજા બે છે ને નામમાં ખબર નથી, હવે તમારા બોર્ડમાં બતાવી દઈશ, બરોબર? તો બ્લોગમાં એન્ડ સુધી રહેજો કન્ટિન્યુ. આજ રાત્રે હું તમને એના સીન બતાવું, બરોબર? ચાલો પહેલાં આપણે મહાદેવ દર્શન કરી લઈએ. તમને દર્શન કરવા છે કરવા છે હાલો કરાવી દો. હાલો હર હર મહાદેવ. ફાઇનલી મિત્રો તમે કરી લીધા મહાદેવના દર્શન. જય ગણેશ ભગવાન, જય કાલ કાલ ભૈરવ, જય હનુમાનજી મહારાજ, જય નંદી ભગવાન, જય કાશબા ભગવાન, હર હર મહાદેવ. હાલો દર્શન થઈ ગયા છે. હવે અત્યારે પેલા રવિવાર છે ને આજે, એટલે દુકાન જે પાણી ભરી લઈએ. તે હું ભાઈ અને કાકા માર્કેટમાં જઈએ. ચાલો કન્ટિન્યુ. હર હર મહાદેવ.
કેટલી વાર ફોન કરે.
કાનુ એ કાકા નંબર કાન આવે ને ફોન નાવલી નજીક લેતો જાઓ, ભાવનગર મોકલાવાના છે. એ કાકા લઈ જાતો અત્યારે પોલીસ સ્ટેશન છે.
આ ઇંગોળિયા આવા ઇંગોળિયા.
મિત્રો, નદીમાં ખૂબ ટ્રાફિક છે ને, એટલે આપણે ખરીદી થઈ ગઈ છે, પેટ્રોલ પંપ પુરાવી ગયું છે. ભાઈ, કાકા અને હું મળીએ સીધા આપણે ઘરે. ચાલો. હા, ડાયરો છે. હા, આજે છે ને કાલે? આજે આજે રાત્રે ચંપલ લેવા તો ગયા પણ મેળ ના આવ્યો, એટલે પાછા આવી ગયા ઘરે. ઘરનું કામ પતાવી દઈએ અને મળે સીધા આપણે બીજા સીનમાં. ચાલો, હાલો હાલો, લાવો, હાલો, આપણે ફોર્ચ્યુનરને લઈ લઈએ અંદર. મિત્રો, તો દુકાન બંધ કરીને તો ઘરે તો આવી ગયા, પણ હવે આપણે રિદ્ધિ એક ડાયરો છે ને, હા, ત્યાં બે ત્રણ સેલિબ્રિટી મેં તમને કીધું હતું ને, ફોટો બતાવીશ તમને તમને ત્યાં જઈને. તો આજે મેં બેન બેઠી છે, ભાઈ છે, ત્યાં ડાયરામાં તારે આવું ડાયરામાં એ જ ને, તો હું મારી બેન આવે તો ઠીક છે, બાકી હું કાકા તો ના પડી નહીં આવે, ભાઈ અને દીદી અમે ત્રણ જણ ડાયરામાં જવાના છે ને આપણે નેસરેથી મહેમાન પણ આવવાના છે ડાયરામાં. ચાલો સીધા આપણે મળીએ ડાયરામાં, તો એમાં ફટાકડા લઈ જવાનું. હા, ફટાકડા.
હા, ફટાકડા લાવવાના.
બમ બમ બમ. ચાલો હવે ક્યાં મળીએ આપણે, તમે કોમેન્ટ કરો આપણે ક્યાં મળીએ. ચાલો તો ફાઇનલી મિત્રો ટાઈમ થઈ ગયો છે આપણે ફટાકડા લેવા જવાનો, પણ એક મિસ્ટેક થઈ મિત્રો. હા થાવ ને હક ન થાય, સોરી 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 બોલાય બાપુ, અત્યારે મોં ભૂલી જાય. નવું છે ફટાકડા જવું છે, પણ ભાઈ છે ને તો રિહાણા છે રેડી, એટલે ફટાકડાનું તું કેન્સલ અત્યારે. હવે જે જગ્યાએ ફટાકડા લેવા જવાનું છે ને એ ભાઈ તો બહાર ગયા છે, એ આવશે બાર વાગ્યા પછી. હવે તારના કિલોમીટર પૂરા થઈ જાય બાર વાગ્યા પછી. મારું તો ખબર છે ને ચારે વાગે આપણે, નો આઈડિયા નો ટેન્શન. આ બધા બાર વાગે સુઈ જાય એટલે પછી આગળ ખબર નહીં. પણ અત્યારે આપણે સાવકલાનો ડાયરો છે ને એ ના જવાનું છે, હું તમને ડાયરોની મોજ બતાવું. ચાલો, ત્યાં મોટી હસ્તી હોય ને, રાજ ગઢવી આવ્યા છે અને બધા આવ્યા છે બે ત્રણ. ચાલો બતાવો. જાઉં ને દીદી રાતનો મળવા. હવે કોઈ રિસ્પેક્ટથી બોલે, રાજ ગઢવી બોલ, રિસ્પેક્ટ નથી આપતી આવી, રાજ ગઢવી બોલાય, મોટા ભાઈ થાય આપણા. સોરી રાજભાઈ. ચાલો
જનપ્રિય ધારાસભ્ય મકવાણા સાહેબ ઉપસ્થિત છે. અનિરુદ્ધસિંહ રાઠોડ, શહેર ભાજપ પ્રમુખ, એને વિનંતી કરું કે સાહેબશ્રીને સન્માનિત કરે.
તો મિત્રો પહોંચી ગયા છે આપણે
સાહેબ, ધારાસભ્ય શ્રી લાઠી, તેમજ શ્રી જીતુભાઈ કાછડિયા, પ્રમુખ શ્રી તાલુકા પંચાયત, તેમજ શ્રી શ્રી વિનોદભાઈ ત્રિવેદી,
હાલો. હા, દાદા જ્યાં મળી ગયા. દાદા સારું ને? દાદા પણ મોજ હો, ચોવીસ કલાક મોજે મોજ. હા વાહ, હલો મળ્યા પછી. હાલો હાલો પછી
આ પ્રસંગે પ્રદેશ, જિલ્લા
એમાં પબ્લિક જો ખાઈ, પબ્લિક જો ખાઈ.
તમામ હોદ્દેદારશ્રીઓનું પણ આ પ્રસંગે સ્વાગત કરું છું. તેમજ આ કાર્યક્રમને ખરા અર્થમાં પરંપરાગત ઉત્સવ તરીકે
આજે મોટી હસ્તી નો
સ્વીકારી આશીર્વચન પાઠવવા ઉપસ્થિત તમામ સંતો મહત્વનું પણ વંદન સાથે સ્વાગત કરું છું. ઉપરાંત જિલ્લા, તાલુકા વહીવટીતંત્રના તમામ અધિકારીશ્રીઓ તથા કર્મચારી મિત્રો તેમજ આ કાર્યક્રમને સફળ બનાવવા માટે અથાગ મહેનત કરનાર ટીમ સાવરકુંડલા નગરપાલિકાના તમામ સભ્યો તેમજ કર્મચારી મિત્રો, સાથે સાથે સાવરકુંડલાની ઉત્સવપ્રિય જનતાનું આજના આ કાર્યક્રમમાં ઉત્સવ ઉપસ્થિત રહેવા બદલ વિનમ્ર ભાવે સ્વાગત
એ જ આગળ બતાવું. હા ભાઈ, હા, એ આવો કાકા, ખરું ને ભાઈ? હા ભાઈ, હું કહેતો હતો કાલ તું મને
કાંઈ નહીં, હું કહેતો
કરું છું.
હા કહેતો હતો ને,
આજના આપણી અસ્મિતાના કુવાના નાવલી ઉત્સવ કાર્યક્રમમાં પોતાની કલા પ્રદર્શિત
કાંઈ છે નહીં, સેલિબ્રિટી ફોલો નથી કરતા એમ.
બસ ને.
કરનાર તમામ કલાકાર મિત્રોનું પણ આજના આ
એટલે ભાઈ અમુક અમારા નિયમ હોય અમારા,
તમે ફોલો નથી કરતા અમને એમ.
કાર્યક્રમમાં આવકાર સાથે સ્વાગત કરું છું.
પણ ક્યારેક કોઈ મજબૂરી હોય તો જ ન કરી આવું.
ફરીવાર આપ સૌને આ કાર્યક્રમમાં સ્વાગત સાથે આવકારી મારી
કાંઈ વાંધો નહીં.
કર્યું તો કર્યું વહેલા મળે.
વાણીને વિરામ આપું છું. ધન્યવાદ.
ત્યાં કોણ બોલે છે? હા, તમને આગળ બતાવું.
ખૂબ ખૂબ આભાર. કલ્પના કાલેશ્વરી તું.
અત્યારે મિત્રો ડાયરામાંથી તો આવી ગયા છીએ, રસ્તામાં ખાધું પીધું નથી, ભૂખ્યા છીએ ભાઈ બહેનો બે. એ બે ક્યાં ખવડાય મને?
મારા જોડે પૈસા નહીં.
હું લોખો છું, આ લોખી છે. હશે પૈસા વાળું પાર્ટી.
હા, અંદર ચાર એપલ પડ્યા છે, બે જણ એક એક લઈને ખાઈ લો.
દુનિયામાં સલાહ દેવા વાળા તો બધા મળી રહ્યા, સહકાર આપો થોડોક.
તો સહકાર તો આપું છું. દોઢસો રૂપિયાના કિલો સફરજન છે, લેતા આવો, બે જણ ખાઈ લો. આનાથી મોટો સહકાર કોણ આપે?
એ વાત ત્યાં છે. એપલ તો આપણી પાસે છે, હવે સફરજન કેટલા ખાવા? એપલ છે ભાઈ અમારી પાસે. બીજું કયો?
પાંચ કિલો
ચોળા પડી પડી ખાવી?
ચટણી
ચટણી બનાવી.
બનાવો. હાલો મિત્રો, કોઈ બાકાતી બોલાવવાની.
દીધું મને નહીં થાય,
અને બેન જો તે સ્કેટિંગ શીખે છે. હા, બીજા બેન સ્કેટિંગ કાઢ્યું.
મને નહીં થાય. આપડા ઈધર છે આપડા હવે.
અને તમામ બધાને લોકો કહી દઉં, આજે મેં બેન છે બરોબર, એટલે કોઈ ઊંધું સમજવું નહીં. હા ભાઈ, તું કોણ છે ભાઈ મારી?
એ મમ્મી, આમાં નહીં થાય. તો રહેવા દે.
હે, ઇંગ્લિશ કે પહાડમાં ગુજરાતી બોલે?
સિસ્ટર. બેન.
હે હા, એમ. એટલે કોઈ ઊંધું સમજતા હોય તો મહેરબાની કોઈ સમજતા નહીં. અમારી બેટરી બેન છે ચશ્મિશ વાળી. એ કે હું હમણાં હું ગયો હતો વાત, હું ગયો હતો ને હમણાં ગામમાં, બધા હમું જ હમણાં આમ ગયો આવશે વહેલા મોડી આવશે મારી, પણ અત્યારે નહીં, હજી વાર છે આપણે.
આ પડશે.
આવશે મારી પાછા કોક કોક દીક અભી દેર હે, લાગશે વાર પણ આવશે બધા. ચાલો હવે આપણે મળીએ. ક્યાં મળીએ? નો આઈડિયા. ચાલો છેલ્લે ખવડાવ્યું ખરું સફરજન આપણને. હેલો,
ચલો ગાઈસ, ખાવા.
મારો એક મિત્ર આવે છે નેસડીથી, નિકુંજ કરીને, તમને બધા ઓળખતો ઓળખતા જ હશો એને. અત્યારે એ અને બીજા બે હતા ભાઈબંધો મળીને છે ડાયરામાં. ચાલો હવે મળીએ સીધા ડાયરામાં, ખાઈ લો. ચાલો ચાલો મિત્રો, મારા કાળજા કટકો, મારો જીવ, મારો પરમ મિત્ર એવો નિકુંજભાઈ આવી ગયા છે. ચલો જીવો આપણો સુખ દુઃખનો સાથી. બીજું કોણ છે? છે એ કે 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 કાપી કે કાપી હે
લેવા આવવું પડે.
એમ પણ જોયું ને, આને દોસ્તી કહેવાય. તમારા ગ્રુપમાં કોણ આવો દોસ્ત છે કોમેન્ટ કરી જણાવો. હાલો પેલા જઈએ આપણે ડાયરામાં. ચાલો ક્યાં ભાઈ બધો? હા લે લે, આ તો ભાઈ તો ઘરના છે. કેમ સારું? સારું ને?
અરે પણ તાર જેવું થોડું બાપા, તાર જેવું થોડું હોય.
હા મારી જવું વાંધો નહીં. હાલો હાલો, જય દ્વારકાધીશ. ચાલો અમે એમ કહેતા છે આપણે ડાયરામાં જતા હશું, પણ ડાયરામાં નહીં. રવિ ચીચા છે ત્યાં આવ્યા છીએ. આપણા મુકુંદભાઈ, આ ભાઈ મહેમાન ને આ ભાઈ ચા પીવો જો. હા મજા આવી ને? નહીં લે હા યાર તો વાંધો નહીં. હવે ચા પીવા ગઈ છે આકાશ મેલડીમાં જાય. ચાલો જય મેલડીમાં. હાલો જવું ને? હાલો અહીંયા પહોંચી તો ગયા, પણ ટ્રાફિક તો જો તમે ખાલી કેટલો ટ્રાફિક છે અહીંયા. ગાડી ક્યાં પાર્ક કરીને કઈ સમય નથી ને જગ્યા જ. હા અરે હા ભાઈ ગયો. વાહ, આ દાદાનો તો હક થતો નહીં સ્ટેન્ડ પર સ્ટેન્ડ પર સ્ટેન્ડ પણ. હાલો હવે રેડી, ગાડી પાર્ક કરી નાખી છે આપણે કમ્પ્લીટ. જવું ને અંદર?
હવે અંદર જવાનું છે મારો ભાઈ.
વાંધો નહીં. હાલો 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 કેવલભાઈ જાઓ આપણા પાલક મહેતાના પરમ મિત્ર આપણા પણ મારે એકદમ મજા.
મજામાં
ક્યાં ગયો ભાઈ?
ભાઈ તો ન્યા છે.
નથી આવ્યો? લે હાલે લે, કઈ વાંધો નહીં. હાલો હવે આપણે અંદર જઈએ. ચાલો.
કાળાને ખેતર હોય છે મારા વીરા ખીદડી.
એ મારો વાસુકી વાળો રાજા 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 રે, એ મારો વાસુકી વાળો રાજા રે, મારો ખેતલ વાળો રાજા રે. બોલો મારી મોમાઈ બોલો. પધારવા અમારે કાના તળાવના પાટિયાવાળા મામાદેવ મિત્ર મંડળ તરફથી જાહેર આમંત્રણ છે બધાને પધારવા. જેમના કલાકારો છે ભાઈ અમારે નિલેશભાઈ રાવળદેવ ચોગઠ અને મુકેશભાઈ રાવળદેવ સાવરકુંડલા, તો બધાને પધારવા કાના તળાવના પાટિયાવાળા મામાદેવ મિત્ર મંડળ તરફથી જાહેર આમંત્રણ છે મારા બાપલીઓને. એમને જોરદાર તાળીઓના ગડગડાટથી એમના આમંત્રણને વધાવો. મારી ઢાકણ શરીરનો વ્યવહાર કદી બરા ગાવલા ફૂટે મારી મેલડી મેલડી તર ફૂટ્યાનો વગાડ. આય હું એકલાનો આધાર બની ઊભી રહી જાવ રહી જાવ રહી જાવ રહી જાવ રહી જાવ મેલડી મેલડી. મારી ટપોરેલ કાળી નાગણીને હાલ કહેવાય નહીં, હાલ કહેતા હાલી નીકળે નીકળે મારી મેલડી મેલડી મેલડી. મારી ઝીણી ઝીણી પૂંછડીઓનો હવનની લેલારી માતા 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 ભાઈ આવે કે આપણા ભાઈ હાથ કર્યો, જવું પડશે.
અમારા પરમ મિત્ર અમારા.
મેલડી ઈ ધર્મ છે જગદીશભાઈ. આ હૃદયમાં બે હાડી હોય ને બરાબર, આ હૃદયમાં બે હાડી હોય ને તો ફોન કરવાની ખાદ કરવાની જરૂર ન પડવા દે. એ મન દુબાઈ ઈ પેલા નો ઉતરી જાય તો મારી જોગમાયા મેલડી નો છે બા.
હવે મિત્રો આપણે મુકુંદભાઈ મહેમાન નીકળી ગયા છે ડેરામાંથી. ડેરો કયો ને શું કહેવાય?
માંડવો માંડવો.
હા સોરી, માંડવો ભાઈ, ભૂલ થઈ ગઈ, માફ કર, માતાજી નીચે રાખે. માંડવામાંથી નીકળી ગયા એટલે માંડવો ચાલુ છે. કે આખી રાત ચાલુ રહે ને માંડવો?
આખી રાત સવાર.
તો માતાજી તો આખી રાત ચાલુ રહે એટલે માંડવો. તો આપણે જે ઠાકર ધણીમાં ચાલો, જય ઠાકર ધણી. હાલો હવે જય દ્વારકાધીશ.
ઠાકર ધણી.
ચાલો હાલો, થઈ ગયો. હાલો હાલો.
જઈ
અત્યારે છે ને પચાસ ગાંઠિયા મંગાવ્યા છે. પચાસ પચાસ રૂપિયાનો ને પચાસ રૂપિયાના ગાંઠિયા, પચાસ રૂપિયા ચિપ્સ અને મેગી. મેગી બને છે, ચિપ્સ બને છે, ગાંઠિયા આવી ગયા એટલે ગાંઠિયા ખાઈ લે ફટાફટ, પછી આપણે ચિપ્સ અને મેગી ખાઈએ. ચાલો મજા આવશે ને? વાંધો નહીં. હાલો હે ઠાકર ધણી. ચિપ્સ પણ આવી ગઈ છે આપણી. આજે આમ જો આપણા મિત્રો જો, વાહ ભાઈ વાહ. હા તો મેડમ બાકાજી કે બોલાવ આમ તો જો મોરો મોરો.
ખાવા લેવા છે.
હાલો આપણે મેગી આવવા રાજી. હાલો તો ફાઇનલી મિત્રો આપણી મેગી આવી ગઈ છે, જોઈ શકો તમે. ખાવી ને? હાલો ખાવી ને?
ખાઈ લે. મારે નથી ખાવી,
હા મારા કાકાને ખવડાવું.
થોડીક ખાવી પડે.
હા એમ હું મેગી બાકાજી બોલે કે પેલા તે આપણે નિરાતે કરીએ બ્લોગ ને. ચાલો કન્ટિન્યુ. મિત્રો અહીંયા આપણે ઠાકરડીમાં જો બધા નેરડી મહેમાન ભેગા થઈ ગયા છે. ભૂખ જો ખાલી આ એક બે બે આઈટમ ને છ સાત આઈટમ હોય છે બીજી ખાવાવાળા જો એક બે ત્રણ ચાર પાંચ છ સાત.
હાલો ગાંઠિયા ખાવા.
હાલો હાલો ભાઈ બધા નેડી ના છો? વાહ વાહ વાહ, ખાલો ખાલો નિરાતે. હાલો જય દ્વારકાધીશ. હાલો હાલો આપણે ઘરે જઈને મોટી હસ્તી કુંડલાની. હા મજા, હા મજા.
આજે આને બહુ ઉતાવળ છે એવું જ લાગે. હલો, આપણે ઘરે જેને બ્લોગ નથી કરવો અહીંયા કરી નાખીએ. ઘરે પછી ફોન ડાયરેક્ટ એડિટિંગ કરી ત્રણથી ચાર વાગ્યા રેડી ને
દોઢ વાગ્યા, દોઢ. હવે ઘરે જવું
હવે જાઉં ઘરે એમ દોઢ વાગ્યા એટલે.
તો ઘરે જવું ને હવે.
તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો અવશ્ય કમેન્ટમાં જણાવી દેજો અને કમેન્ટમાં જય મેલડીમાં લખવાનું ભૂલતા નહીં, બરોબર ને?
જય મેલડીમાં.
માતાજી સુખી રાખે.
માતાજી સુખી રાખે તમને ને તમારા સહ ફેમિલીને.
અને તમે બરોબર હાકમ ઠેકે ને?
આગમતી
હા, એમ હું કેવું દાદા તમારું બરોબર છે.
બરોબર છે.
જય ઠાકર ધોની. ભાઈ કોણ કોણ આવી ગયું છે ને મેગી ગાંઠિયા ચિપ્સ ખાવા કમેન્ટમાં જણાવી દેજો. ચલો મળીએ આવતીકાલ નવા બ્લોગ સાથે. બધાના ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. આવતીકાલે મળીએ નવા બ્લોગ સાથે. બધા શુભરાત્રી, બાય બાય.